થયું હતું અમદાવાદ પ્લેન ક્રેશ ના હાદસામાં ભરૂચ જિલ્લાના અમોદ તાલુકાના કોલવણા ગામના અલ્તાફ હુસેન પટેલનું મૃત્યુ થયું હતું તેમની ડેડ બોડી તારીખ સોલ ના સવારે અગિયાર વાગ્યે મૂળ વતન કોલવણ મુકામે દફનવિધિ માટે આવી પહોંચતા ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી પ્રકાશ મોદી આમદ શહેર ભાજપ પ્રમુખ મિથુન મોદી આમોદ તાલુકાના પ્રમુખ દીપકભાઈ ચૌહાણ કોલવાણા ગામના સરપંચ જફરભાઈ ગામના પુરુષ તેમજ મહિલા આગેવાનોને મળીએ સાંત્વના આપેલ આ સમયે ભરૂચ તાલુકાના ભાજપના ઉપપ્રમુખ પ્રતિક મોદી શહેર મંત્રી નીતિન મોદી અગ્રણી સેજલ દેસાઈ પ્રસવ ઠક્કર સહિત ભાજપની ટીમ મરણ જનારના નિવાસ સ્થાને પહોંચી મરણ જનાર જનાજામાં આખરી મંજિલ સુધી જોડાઈ કાનદ આપી મરણ જનારના પરિવારજનોને ગામ લોકોને સાંત્વના આપી મરણ જનારના જન્નત નશીન માટે પ્રભુને પ્રાર્થના કરેલ એર ઇન્ડિયાનું પ્લેન જે અમદાવાદથી ટેકઓફ થતાની સાથે જ બે મિનિટમાં મેઘાણી નગરમાં અતુલ્ય બિલ્ડિંગ જે આવેલી છે એના ઉપર તૂટી પડ્યું અને આ પ્લેનમાં મુસાફરી કરી રહેલા મુસાફરો એ ઉપરાંત એમાં રહેલા પરિચારિકો આ લગભગ બસો એકતાલીસ લોકો આમાં જીવ ગુમાવ્યો છે એક વ્યક્તિ એમાં કુદરતી રીતે બચી જવા પામ્યો છે અને આ પ્લેન અતુલ્ય બિલ્ડિંગ પર તૂટી પડ્યું અને એના કારણે એમાં મેડિકલનો અભ્યાસ કરી રહેલા આશાસ્પદ ડોક્ટરો તેમજ વિદ્યાર્થીઓનું પણ આ હાદસામાં કરુણ મૃત્યુ થયું છે કુલ બસો પંચોતેર લોકો એ જીવ ગુમાવેલો છે અને એમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી પણ હતા તેઓનું પણ આ હાદસામાં મૃત્યુ થયેલું છે આજે અમે આ ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના કોલોણા ગામે આવેલા છે આ ગામના પણ એક આશાસ્પદ વ્યક્તિ અલ્તાફ હુસૈનનું પણ આ પ્લેનના હાદસામાં મૃત્યુ થયેલું છે એમના જનાજામાં અમે જોડાયેલા ગામના સૌ આગેવાનો અહીં અમારી સાથે છે અમારી આ અલ્તાફ હુસેનના પરિવાર પ્રત્યે આ ગામ પ્રત્યે અમારી સંવેદના પ્રકટ પ્રગટ કરવા માટે અમે આવેલા છે વહેલી સવારમાં ભરૂચમાં પણ સમીના પાર્કમાં રહેતા સાજેદાબાનું જેઓ પણ પ્લેનમાં મુસાફરી માટે ગયા હતા અને એમનું પણ પ્લેનમાં હાદસામાં અવસાન થયું છે તો એમના જનામાં જનાજામાં પણ અમે ગયા હતા અને અમારી લાગણી અમારી સંવેદના જે આઘાતની લાગણી સૌ લોકોને જે છે એવી અમને પણ આ સંવેદના છે અને એ પ્રગટ કરવા માટે અમે જોડાયા હતા આ ગામમાં પણ આજે ગામ લોકોની સાથે રહી અને અમારી સંવેદના પ્રગટ કરીએ છીએ